ધારાસભ્ય મહેશ કસવાળાએ ફોન કરવાના અનુસંધાને યુવતીના સગાએ તેમને ખખડાવી નાખેલા હતા. પાટીદાર યુવતીના જેલવાસના મામલે ધારાસભ્ય મહેશ કસવાળાને કોલ કરી યુવતીના વિઠ્ઠલપુરના સગાએ ખખડાવેલા હતા. ગઈકાલે મીડિયામાં પરિવાર સાથે સંપર્ક કર્યો હોવાનું મહેશ કસવાળાએ જૂઠાણું ચડાવેલું હતું. ધારાસભ્ય મહેશ કસવાળા સાથેનું મોબાઈલ રેકોર્ડિંગ પીડિત જેલવાસ ભોગવી રહેલી યુવતીના પરિવારજનોએ વાયરલ કરેલ છે. વિઠ્ઠલપુરના યુવતીના સગાએ મીડિયામાં પ્રતિક્રિયા આપતા જણાવેલું છે કે ભાજપના એક પણ નેતાએ સંપર્ક કર્યો નથી. પોલીસ રાત્રિના 12:30 વાગે દીકરીને ઘરેથી ઉઠાવી ગયેલી હતી. જેણે આતંકવાદી કૃત્ય કર્યું હોય તેમ પોલીસે દીકરીની ધરપકડ કરેલી હતી. જેની ઠુમ્મર અને ખોડલધામ સમિતિના અગ્રણીઓએ પીડિત પરિવારની મુલાકાત લીધેલી હતી. ભાજપના એક પણ નેતાઓ આવેલા નથી. મીડિયા સમક્ષ પીડિત યુવતીના સગાએ હૈયાવરાળ ઠાલવેલી છે.
કોણ? એ નમસ્કાર સાહેબ. સાહેબ, હું વિઠ્ઠલપુરથી બોલું છું. કાલે તમે ટીવી ઉપર નહીં, વિઠ્ઠલપુર ખંભાળિયા, જે અત્યારે જે મુદ્દો છે ને એ ગામથી.
આપણે મોલડી વિઠ્ઠલપુર. હા, દીકરી આપણી વાળો.
હા હા સાહેબ, તમે સાંજે એવું ટીવીમાં મેં સાંભળ્યું હતું, તમે એમ કહેતા હતા કે હું વિઠ્ઠલપુર ના સંપર્કમાં છું ને મેં કોન્ટેક્ટ કર્યો હતો ને
હા, પરમ દિવસે આગળના દિવસે એના મોટા બાપુજી અને એમને કહ્યું હતું કે એકલા જ આમ કહું.
નામ.
અત્યારે આખી સમાજની અહીંયા બેઠક હતી, અત્યારે જ પૂરી થઈ બેઠક અને એમની ફરિયાદ પાછી ખેંચાઈ લેવાની પ્રક્રિયા પણ શરૂ થઈ.
હા, એ તો બરોબર વ્યાજબી વાત છે, હું એની ના નથી કહેતો, પણ હું તમને શું કઉ છું કે તમે આ એક સંપર્ક કોનો કર્યો હતો, એમ નામ એનું હશે તમારી પાસે?
એમના મોટા બાપુજી, એમના મોટા બાપુજી અહીંયા રૂબરૂ જ હતા એ લોકો.
ના ના, એના મોટા બાપુજી નથી સાહેબ.
ભલે તો બીજા કોઈ.
નહીં, અશ્વિનભાઈ એક જ છે અને એ જે આ દીકરીના પિતા છે એ. તો તમે
અત્યારે એ પ્રશ્ન લગભગ પતી ગયો છે, હમણાં તો એની પ્રક્રિયા શરૂ કરાઈ.
હા, પતી ગયો છે પણ
કાપી નાખ.
મારું નામ ગુણવંતભાઈ કાનપરિયા. હું વિઠ્ઠલપુરનો રહેવાસી છું ને જે દીકરીના પિતા છે એ મારા મિત્ર છે, અંગત મિત્ર છે. હવે ઘટનામાં આખી એવી વાત છે કે આ દીકરી છે એ છેલ્લા 2-2.5 વર્ષથી આ ભાઈ જે મનીષભાઈ છે તેને ત્યાં 12-15 હજારની નોકરી કરે છે, કે જે ટાઈપનું કામ કરે કે એકાઉન્ટનું એવું કાંઈ કરે, આપણને કોમ્પ્યુટરમાં બહુ ખબર ના હોય, મતલબ ટાઈપનું કામ કરે છે. તો આ છોકરીને મનીષભાઈ હોય કે ગમે એ તો મને ખબર નથી, એને કોઈએ આપ્યું કે ભાઈ આ તું મને ટાઈપ કરી દે, એટલે એ છોકરી એને ટાઈપ, એ સ્વાભાવિક છે કે તમારી ઓફિસમાં કોઈ તમારો માણસ નોકરી કરતો હોય એને તમે કામ સીધો ભાઈ આ મને કરી આપ, એટલે એણે એ કરી આપ્યું. આ એનો ગુનો છે. બાકી આથી વિશેષ આ છોકરીને કે એના મા બાપને હું ચેલેન્જ સાથે કહું છું, કોઈ સાબિત કરી દે કે રાજકારણ આરે નાવા નીચોવાનો સંબંધ હોય તો અમે ગામ મૂકી દઈએ.
ધારાસભ્ય મહેશ કસવાળા એવું કહેતા હતા કે પરિવાર સાથે સંપર્કમાં છે, અને અગાઉ પણ એને જામીન અરજી માટે વાત કરી હતી.
ના, એ તદ્દન ખોટા છે. મેં એનો કોન્ટેક્ટ કર્યો આજે લગભગ 12 વાગ્યે, 12 કે 11 કે 12 વાગ્યા હશે. એટલે મારો એને ફોન ઉપાડ્યો, થોડીક વાર વાત કરી, એટલે મને એણે પૂછ્યું કે તમારું ગામ કયું? એટલે મેં એને કીધું વિઠ્ઠલપુર ગામ મારું સાહેબ. એટલે મને કે વિઠ્ઠલપુર કયું, પેલું મોલડી વિઠ્ઠલપુર? મેં કીધું ના સાહેબ, આપ જે અત્યારે આપણે પ્રોસેસ હાલે છે, જે આ મેટર amreli માં હાલે છે એ વિઠ્ઠલપુર. હવે એને એ ખબર નથી કે વિઠ્ઠલપુર ક્યાં છે, એવી કાંઈ ખબર નથી. અને બણગા ટીવીમાં ફૂકે છે કે ભાઈ હું ત્યાં પીડિત પરિવારની જોડે છું, ત્યાં મુલાકાત કરી છે, હું ફોનથી એના સંપર્કમાં છું. કેવી વાત કરે છે આ ભાઈ? કાંઈક તો શરમ કરો તમે યાર.
યુવતીના પિતાને કોઈ સંપર્ક કર્યો હોય ભાજપના કોઈ નેતાએ?
ના, કોઈ સંપર્ક નથી કર્યો સિવાય એક જેનીબેન. જેનીબેને ગઈકાલે સવારથી ત્યાં મારા ગામે આવી ગયા છે ને એણે અમને પણ એવું આશ્વાસન આપ્યું કે જ્યાં સુધી તમારી દીકરી ઘરે ન આવે ત્યાં સુધી હું તમારા ઘરેથી જઈશ નહીં. ત્યારે અમે જે એના નજીકના વર્તુળો અને એના પિતા અશ્વિનભાઈ, ત્યારે અશ્વિનભાઈની તો સ્થિતિ પણ તમે બોલાવો ને તો બોલી ન શકે એવી સ્થિતિ હતી. ત્યાર પછી તો એને કંઈક આમ થોડુંક ઠીક થયું, નકર અમને તો એમ લાગતું અને હોસ્પિટલે લઈ જવા પડશે.